ભાવનગરના કાળિયાબીડ સાગવાડી વિસ્તારમાં મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. સાગવાડી વિસ્તારમાં આવેલ કુંજ ગલ્લીમાં આવેલા મકાનમાં આગ લાગી હતી. આગમાં પ્રકાશભાઈ બલર નામની વ્યક્તિ ફસાઈ ગઈ હતી. ફાયર વિભાગને જાણ થતાં બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા. જો કે આગ લાગવાના કારણે ધુમાડાના ગોટા નીકળતા હતા. સ્થાનિક લોકોના સહકારથી ફસાયેલી વ્યક્તિને બહાર કાઢીને પાણીનો છંટકાવ કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો.
Pradyumansinh Jadeja, chief fire officer, Bhavnagar મહાનગરપાલિકા.
એક કાળિયાબીડમાં આગની ઘટના બની છે, શું છે વિગત?
સત્તર ને ત્રેપન કલાકે ફાયર કંટ્રોલ રૂમ પર ફોન આવેલ કે સાગવાડીમાં એક મકાનમાં આગ લાગેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા એક માસૂમ માણસ ફસાયેલો, એને પબ્લિકની સહાયથી અમે બહાર કાઢેલ છે અને આગ બુઝાવી નાખેલ છે.
કોઈને જાણા નહીં થયું કંઈ?
કોઈને જાનહાની કે ઈજા નથી.